લગ્ન પ્રસંગમાં બનતો આ દાણેદાર માવાથી અને ડ્રાયફ્રૂટથી ભરપૂર હલવો મેં કેવી રીતે બનાવ્યો છે, ચાલો એની રેસીપી તમારી સાથે શેર કરું. ઉપર કઢાઈ મૂકી દીધી છે, એમાં 2 ચમચી ઘી ઉમેરી દઈએ. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈએ. બદામ છે, કાજુ છે અને અખરોટ ઉમેરીશું. ડ્રાયફ્રૂટ્સ આપણા સહેજ કલર ચેન્જ થઈ ગયો છે. હવે એને એક બાઉલમાં નીકાળી લઈએ. હવે એ જ કઢાઈમાં આપણે બીજું 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. હવે આપણે એમાં 1 કિલો ગાજરને ઝીણી ખમણીથી ખમણીને રાખેલા છે એ છીણ ઉમેરી દઈશું. ઘીમાં શેકવાથી ગાજરની છીણનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે અને ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. હવે આપણે અહીંયા અડધું દૂધ અને અડધો માવાનો ઉપયોગ કરીશું. તો મેં અહીંયા 1 કિલો ગાજર છે તો 700 ગ્રામ જેટલું દૂધ લીધેલું છે. આપણું સરસ ઉકળવા લાગ્યું છે. થોડું ઉકળી જાય પછી આપણે આમાં માવો ઉમેરી દઈશું. દૂધ સરસ ઉકળવા લાગ્યું છે. હવે આપણે એમાં માવો ઉમેરી દઈએ. માવો ઉમેરી અને સરસ મિક્સ કરી લઈએ. વચ્ચે વચ્ચે હલાવતા જઈશું જેથી આપણો હલવો તળિયે ચોંટે નહીં. લગભગ દૂધનો બધો ભાગ બળી ગયો છે. તો હવે એ સમયે આપણે 1 કિલો ગાજર છે તો સામે 500 ગ્રામ જેવી ખાંડ ઉમેરીશું. જો તમે આનાથી વધારે મીઠું ખાતા હોય તો ખાંડ થોડી વધારે ઉમેરવાની અને ઓછું ખાતા હોય તો 400 ગ્રામ જેટલી ઉમેરવાની. હવે સરસ મિક્સ કરી અને બધો પાણીનો જે ખાંડનો પાણીનો ભાગ થાય એ બળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. હવે આપણે ફ્રાય કરીને રાખેલા ડ્રાયફ્રૂટ્સ છે એ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. હવે આપણે બીજા જે સાઈડમાં ડ્રાયફ્રૂટ્સ રાખેલા એનાથી ગાર્નિશ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમને આ હલવાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.